હો ગારો કરી કરી મેલ્યો ઘસડ ફસડ, મને તો વરહાળાનું ગમતું જ નથી ગતિ આવું. તો ગારો કરીને મેલ્યો, હોજે કીધું ઢોરા બોધા રમણ ભમણ કરીને મેલ્યું હમોય વીરે હમી ગારો કર્યો. એક વાર ભેનાનું ઘરમાં ગારો ગારો મને ગમતું નથી આવું ભેનાનું ગતું એ. વીરે હા, બધું રમણ ભમણ કરીને મેલ્યો, બધું વાળવા દે છે બધી. તો હા, એના પગે ઘરમાં ગારો ગારો કરીને મેલ્યું હતું બધું. હા હા, હો હવે પગ ધોવા પડશે ને કે પગ ઘરમાં ગારો ગારો થવાનો છે. ઉભા રહે તો ડોલ્યું નાખવા ગયો હું પાણીનું. આનું તો આમ મેં ના આવતો સારું. પંદર દાડી પંદર દાડી ગારો કરીને મેલે છે. એક તો ઘર ઘરમાં ભેલા પગે પલાતર છે ગારો ગારો. આવવાનું તો કોઈ ના આવતું હોય ને તો સારું, કોઈ કહેવા જ ના દે ભાઈ આવવાનું ભેનાનું કોઈ
મારું બેટું દુઃખની વાત છે, પણ કેવી પડશે આ સીઝનમાં મારે તાકડ જ તેલ થઈ રહ્યું. હવે દુકાનવાળા ત્રણ ચાર ફર્યો, પણ મારા બેટા દુકાનવાળા ભેનાના ખૂંજ્યા આવવાના. હવે ના હોય ને તો વિજુભાઈ ની જઈ બે ટક હાસવે એવું તેલ લેતો આવું અને ભેળોય થાતો આવું. દવા જો.
આનું ભેનાનું હવે ખાવું ગમતું નથી, હોઈ જવું છે ભેનાનું. પગ બીજા લૂસી નકે ઘરમાં રમણ ભમણ થાય એવું લાગે.
અલ્યા તારી ચપ્પલ પહેરવાનું તો ભૂલી ગયો, પગ તો ગારો ગારો છે, થોડો વધો નહીં કોઈ તો.
ઘરમાં પલાસ્તર છે અને આયાસી પગ ચાર હુકવાઈ હતી. મારે ઊંઘવું છે તો તરત ઊંઘવું છે, પણ આ પગ હુકવાઈ દો ને કે પલાસ્તર છે હમણાં બગડે, એનું પગ થઈ જાય હમણાં ગારો ગારો બધું.
એ બરોબર છે. વિજુભા,
તાઈ જબર જબર લીધો હવે.
વિજુભા, ઓ વિજુભા,
શું છે?
શું છે તો
પ્લાસ્ટર કરી તો ભાળતો નથી, પણ ગારો ગારો કરી છે.
ગારો કઈ પગ ઓમાં ઓમાં મેલ્યો છે, શું વધો છે તમને?
પણ અમે પગ ઉકાય ને ઘરમાં તો એમ છે ને તમે આયા હવે શેઠો શેઠો
છે બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
શું છે?
શું છે નહીં, હું આ તો તમારી એક કોમથી થોડા.
કોમ વાયલા પેલો ગારો લઈ કહેડો પાવડે પાવડે શું કોમ છે?
એમ નહીં કેતો, મારે મારું બેટું તેલ થઈ રહ્યું છે, તમારે કન તેલ લેવા આવ્યો તો.
આજે મારે જ્યાં મિલ્યું હેડી હોય તારી પેનાની તાણી
પણ એમ નહીં કેતો, મારે મારું બેટું થઈ રહ્યું છે. હું ભીલડી જવાનો હતો પણ ભીલડી આવા ચોમાસાનું જાવ છે રીતે દુકાનો ત્રણે ત્રણ બંધ હતી, શું કરું કો?
ઈ તો પહેલથી લાવવું પડે પગાર હોય એ ડબ્બો. મારા બાપ પલાતર બગાડ્યું, ગારો ગારો કર્યું, પેલાના ઘેર ન હોય થા.
બરોબર, તમારે કોઈ બગડી નહીં ગયું, થોડું આલો આજનો દાડો હાસવે એવું, પછી કાલ પાછું આલું.
શું અજ્યા તેલ હોય તો અમારે પડ્યો છે, ભરેલા ને ભરેલા ડબ્બા છે આયા હરા છો.
એટલે પૈસા હોય તો આલો ને કે કોઈ નહીં, પણ આ ડબલું છે મુશેડી મેલ્યું
અમારે જો ફેક્ટરીઓ છે જે લઈને આયા હરા છો ડબલના તેલના, જો દોકાને ને ભીલડી જો આવવાના
આવાના ચો છે પણ.
ઘર બગાડ્યું આખું ગારો ગારો.
બરોબર છે, બરોબર છે, તમારે બગડી ગયું, આજે બગડી ગયું. કોમ હોય તારે તો નહીં કહેતા કે અમારે ઓમ છે ને તેમ છે.
પેલા પેલાના ઘેર રહેતા હોય તો ગારો ગારો થઈ ગયું કે માવરા ઘરમાં પૂછાયવાના.
અમે તો ઘેર જ હતા, પણ આ તો કીધું વિજુભાઈ નીચેથી લેતા આવે, અમે તો બીજેથી લાવશો, બીજું શું?
અમે ઘરમાં હતા શોપ ના દબાવી પડે, ટૂણું લઈને બોલો ત્યાં દરવાજો ઉઘાડો આયા હારા ગારા પગી મારે આખું બગાડી મિલ્યું નહીં.
શું દબાવત
શોપ આમ કર્યું આમ તો ટીડી લઈ બોલતા દરવાજો ખોલો આયા ગારા પગી ઘે હેડો હોય થા ઘેર.
ઓય ઓય ચો સોપો સી
બાપુ ના હોય તો ઘેર હેડો પરા. આવાના ગારાના ઘેર રહેતા નથી ને આયા હોય બાપડા.
આ ડબલા ને ઢોકળા ને બોકડા ઉછેડી મેલ્યું, પણ હોર રાખો તમે.
અમારે જો ત્યાં બીજું હેડી છી.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે, આનો બદલો જ હું લેયો હો વિજુભા.
ઓહો જો અમન તમે તાર
આજ મન ઘેર લાઈન આબરૂ પાડી છે તમે મારી.
સારું જો બળદ બોધું પર આ જો ઓય આયા તેલ લેવા જી.
બરોબર છે, દુબળા દાડા હવ ના આવી ભાઈ એક દાડો. વિજુભા હોર રાખો, તમારો વારો પડે છે કે નહીં? હોર રાખો તમે.
તેલ લેવા હોય લાવતા નથી ને આખો દાડો મેઠું હાલતું મરસું હાલતું, આના કરી પંદર દાડા ગાડી નાખી. પેલાના ઘેર રહેતા નથી આવી રહ્યા, એને ખબર આ તો અડધા તો સા પીવા કરીને એમ કરતા હશે. કોઈ જો આ કંટાળીને અમે ઘરમાં જતા નહીં પોલા કરતા આયા પાપડા.
મારા આમ તો બચ્ચા મોટો મોટો થઈ ગયા છે. આ થોડો વરસાદ તો આવે પલળે એવું જ નહીં, મારે આડી જ છે બધું આમ. આમાં યાડા છે. અમે બે બચ્ચે છે, બે. બસ બસ, જેવું જોતું તે બાળ ચકલન તો મળી ગયું છે.
કીધું દુબળા દાડા થવું ના આવશે, તમારો આવશે, હોર રાખજો ને તમે. આ વારો તો પડવાનો જ છે કોક દાડો.
યાર અને પેનાના વાહન બાણ વડે કરે જ નહીં કરતું.
બરોબર છે, બરોબર છે, જાવું જ પડશે મારે.
ઓય પાણ મેં ચમ ચમ આમ બારે બાર આમ ચમ બકતા બકતા જો એકલા એકલા.
આ દુબળી વેળા આવી પણ. ઓહો ડેકાય, શું કરો છો?
આ વાહન મેલ્યા ના મેકવા જાતો હતો.
બરોબર છે, બરોબર છે.
ચમ બકો આમ એકલા એકલા તમે
ઈ તો વિજુભા, ના ના ઈ તો કોઈ નહીં, વિજુભાઈ ની ગયો તો જે મારું બેટું સોમાહાની કોઈ વાનગીઓ બનાવી છે, ચાર પાંચ વાનગીઓ બનાવી છે, ગોટા ને બધું બધું નોમે નહીં આવડતું ભલે આદિની.
શું બીજું બા? હા, ચમચી વાનગીઓ ગોટા ગોટા.
અને ઈ તો શું હતું ખબર છે, તેલ થઈ રહ્યું હતું કે વિજુભાને બધી વસ્તુ બનાવી આ ભેનાની, એટલે એટલે આ ડબલું ભરીને તેલ આલવા ગયો તો એ.
હા હોય. હા, હો તેલ જોવે એમાં તો. એવું આઈટમો કોઈ ખરા આમ
હોવે, અને આઈટમો તો એક નંબર બનાવી, મને નોમે નહીં આવડતા એવી.
તો મારે જવું પડશે.
તમારે જાવું હોય તો જો ને કે કોઈ નહીં, પણ હું તો ખાઈને આવ્યો છું, એમના ઉડકાર આવી છે.
હા,
બોલો, ખાલી નોમ લીધું તો ઉડકાર આપવા માંડ્યો.
એવું હવા હવારો તો નાસ્તો અમે કોઈ કર્યો નહીં મેં આજ તો.
એમ જાતા હું હજુ તો ઠરે એટલે પાછો આવું છું.
હોય હારો વાહન મેલીને જવું, મને મહેનત નહીં વાહન.
હો, જો જો ખાઈ આવો. એ કોઈ તેલ લેવા જાતો તેલ નહીં આલ્યું, તમને ખાવા આલ છે એ. જો
યા કોઈ સ્મેલ કેમ આવતી નહીં હોય તો કે ગોટા બોટા બધું બનાવે છે, જોવા જવું પડશે વળી મારે છે.
એટલે લેવા આવે છે અત્યારે વગર ખબેરી હોય છે ફેક્ટરી. હવે પગ ઉગણા નથી, હવે આડું થવું છે કમ્પ્લીટ. આ પગ ઉકળી જાય એટલે આડું થા પરા વળી ચિયા
બીજું સાહેબ લાવ ચાર પાંચ ગોટા અલગ નાસ્તો કરીને આપું એટલે કડા હું
શના ગો લે ગારા પગથી શેટા તો શેટા નેટ કરી નાખ.
આ તેમ ગારાના પક્ષો છી.
નેટ ઉકળવું છે ને આયા વળી ભેનાના મોય
પેલી વાનગીઓ નથી બનાવી હારી હારી,
શની વાનગીઓ.
ગોટા ને ભજી બધું બનાવી ને પેલા ટીકડી ભજન
અલ્યા ઘેર તો ઘેર ભેનાના હોય છો ગોટા પડ્યા છે હોય. નેટ કરી ઊંઘવાનું કરે, ગોટા ખાવા આવી છે.
તાકી માવ બનાવે ભજન. હું તો એવું વાપરી ના આવ્યો તો ભાઈ.
અલ્યા તું ભાઈ જાણ હોય તો માવો માવો હોય તા આયા હોય ગોટા મને વળી ગારા પગ અડધો કલાક કરાય શું થાય ને.
સપ્પલ પહેરવા દે મારા સપ્પલ. મારા ગોટા તો મુગા પડ્યા આર્યા તો.
આ તો ભૂખ ચોથી આવે છે બધી સોફેર ભેનાની. નેટ કરી ઊંઘવાનું કરે ને આવી ખાવા હોય ચા પીવા એમ કરી કરીને વરહાળા લોહી પીવા આવે કરી જાય.
અચાનક લગન ગઈ બીજે કરી બેઠા. દેખાય કેમ શિશુવાટા બોલાવતા દોડો છો?
હા, પેલા ગોળના ગોટા ગાધા શીકા લાય મરસ શીકા એવા હતા.
કના ઈએ
આ બીજું પાણી એક નંબર ગોટા હતા, એક નંબર.
એમ ચિયા હતા?
ઓવે ટીકડી પેલા ગોળ બે બે હતા.
ટીકડી હતા કે પેલા ઘોડ? એમ જબર હતા.
ઓવે હું ધાપી રહ્યો જબર. તમે તો
ફટાફટ જવા દે મને, કે બધા પટી જાય. ઈકન તો ખાયા ઘણા છે વિજુભાઈ ની. એ
ખાવા જાય કે અમને ખવડાવે તમે ખાતા આવો ગોટા વાળો ખોઈ કણ.
વિજુભા, વિજુભા, ચમ કોઈ મેકાતું નહીં? સ્મેલ બેલ કોઈ આવતી નહીં લાગતી. લાગે મોય ઘણા ઊંડા ખાઈ લીધેલા છે અરે ગોટા.
જીગર ગોટા ખાવા જ્યાં છે, હજુ ચમ ના આયા? બરોબર છે, બરોબર છે, આયા આ ડેકઈ.
અલ્યા તજ બકાઈ ગયા, છેતરી ગયા મને તો.
એટલે ગરમ પડ્યા કે ઠંડા પડ્યા? ડસુરો નહીં રહ્યો.
હાવેણી પડી હાવેણી મન તો.
પેલો ચિયો જાય છે,
ઊંઘાડ્યો ઊંઘાડ્યો મેં ગોટા ખાવા મેકલ્યો તઈ કણીન.
ચમ ઊંઘાડ્યો? બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે. હેડી
હેડો
બગાડ્યો વહેલા વહેલા આલજો તેલ પેલા આયા ગયા આલજો આમ.
વિજુભા,
વળી ચિયા આયા?
વિજુભા,
શું છે?
વાત મળી હતી મને એક તમારી.
શની?
પેલું રાજી તો આલો અમન.
એટલે ભાઈ પહેલાના ઘેર જોવાનું હોય, હવારના આમ બે હવા દીધા નહીં પોસ મિનિટે.
ગોટા આલો કી?
શેના ગોટા?
મને ટીકડી ભાવતા નહીં, પેલા ગોળ હોય છે ને એરા ભાવે છે.
એટલે પણ ચિયા ખાવા તારે?
ગોળ દડા જેવા ચટણી છે.
હવે છે હમણાં આવો.
એમ
આ દાડો ઉજાના લોહી પીવી ચાર તો આવી ગયા તઈ તો.
ચોસી
આયા હમણાં આવો. હવારાના દાડો બગડે, હવારાનો હેડો, હવારાનો લોહી પી ગયા. તેલ પેલા તેલ લેવા આયા, બીજા કે શું વાગ્યું છે? હવારે ટીકડી જ હોય છે ભાઈ, ઊંઘવાઈ દીધા. હેડો ભાઈ, ગારાના લોહી પી ગયા ભેનાના, બોલ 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 ઊંઘવાઈ ગયા તા નથી.
કે
કરદી.
પીક્યા ઝમ.
કેમ ગોટા ના આલ્યા? અટકની
શું ગોટા હોય પીક્યા ઝમ મરૈયા ખાયો?
કેમ
ગોટા ટીકડી સી કે ગોળ સી? ગોળ ગાઢી છે બધા ગોટા.
બરોબર છે, બરોબર છે. એ તો દેખાય છે કે ગોળ ગાધા છે, ટીકડી ગાધા છે, બધી ખબર પડે છે હો.
આવડા આવડા લોબા હતા ગોટા અને બૈડમ ને બધે સોયડા છે ચીડી.
ઓહો,
આવડાડા ગોટા મુખાઈ ના આવ્યો.
સાપેડો પડી છે ને
રાતું સોડ છે બધું ચીડી. તો તમારા વિશ્વાય ના રહેવાય. આ ના હોય ને તો મરૈયા ખાવી કોકનું.
મારે તો અમે ખાઈને આયા હતા કોકના વિશ્વાસ એકણ તો.
ભાઈ. વહેલી વહેલી તો અમે ગાધી હતી, તેલ હારું થઈ.
હવે અમે ગોટા ખાવા ગયા હતા એકણ.
બે કઈ તમારે આપવું છે?
ના, અમે ઘેર ના હવે.